Rajkot ના જસદણ પંથકમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યા. ગેરકાયદે બાંધકામ અંગે અરજી કરનાર ઘનશ્યામ રાજપરા પર 7 જેટલા લોકોએ કુહાડી, ધોકાથી હુમલો કર્યો હતો. હુમલામાં ઘવાયેલા ઘનશ્યામ રાજપરાને પહેલા વીછિયા અને ત્યારબાદ Rajkot દાખલ કરવામાં આવ્યા હતા. Rajkot સિવિલમાં સારવાર દરમિયાન ઘનશ્યામ રાજપરાનું મૃત્યુ થયું છે. પરિવારજનોએ તાત્કાલિક આરોપીને શોધવા માટે માંગ કરી છે. હત્યાના વિરોધમાં વીછિયા બંધનું એલાન આપવામાં આવ્યું છે. આરોપીઓ ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારજનોએ ઇનકાર કર્યો છે.
એ મારા ફાધર છે, મારા પપ્પા છે. અને હત્યા બાબત જો કે અમારા મકાન બિનકાયદેસરમાં હોવાથી જ્યારે એમને લેન્ડ ગ્રેબિંગમાં કેસ કર્યો ત્યારે અમારા મકાનની અરજી કરીને મકાન પડાવી દીધા છે. અને જ્યારે અમે લેન્ડ ગ્રેબિંગનો કેસ કરીને એમની માથે મકાન પાડવાની અરજી કરીને એટલે એમની માથે ફોર્સ આવ્યો. એટલે પહેલી વાર તો હુમલો કર્યો ત્યારે મારા કાકા પર હુમલો કર્યો હતો અને બીજી વાર હુમલો કર્યો એ મારા ફાધર, મારા પપ્પા પર હુમલો કર્યો અને એમાં એમનું મોત નીપજ્યું છે.